જુનાગઢ જિલ્લાના વિવિધ ભાગોમાં તાજેતરમાં પડેલા માવઠાના કારણે ખેડૂતોનું અકલ્પનીય નુકસાન થયું છે. તો મગફળી અને સોયાબીન જેવા મુખ્ય પાકો પહેલેથી જ માવઠાના આઘાતથી ખરાબ થઈ ગયા હતા, જેના કારણે લણણી કરેલા પાક પણ વેડફી નીકળ્યા. ખેડૂતોએ આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને તાત્કાલિક વળતર ચૂકવવાની માંગ કરી છે. તેઓ સરકારી સહાય પેકેજને બદલે સીધું નુકસાનીનું વળતર મેળવવા પર જોર આપી રહ્યા છે. તો જિલ્લાના માલિયા, વાસંજી, ઉંદર તાલુકાઓ માવઠાના કારણે સહસ્ત્રો હેક્ટર જમીન પર વાવેતર નાશ પામ્યું છે. ખેડૂતો કહે છે કે શિયાળાની ઠંડીને કારણે અમે વહેલી લણણી કરી હતી, પરંતુ માવઠાએ તો બધું જ બરબાદ કરી દીધું છે. મગફળીના પાથરા પણ પલળી ગયા છે, તો સોયાબીનના છોડ તૂટી ગયા છે અને હવે ચારો પણ નથી રહ્યો. તો ખેડૂત સંગઠનના અગ્રણી રામસિંહ જાડેજાએ કહ્યું કે સરકાર જગતની આ વ્યથા સાંભળે. અમે કૃષિ વીમા અને વળતરની અપેક્ષા રાખીએ છીએ, જેથી આવતા વર્ષે ફરીથી વાવેતર કરી શકીએ. તો આ નુકસાનથી જિલ્લાની કૃષિ અર્થવ્યવસ્થા પર ગંભીર અસર પડી છે. તો અગાઉના અનુમાન મુજબ પાંચ હજારથી વધુ ખેડૂતોને પચાસ કરોડથી વધુ નુકસાન થયું છે. તો કલેક્ટર ડોક્ટર જી એમ રાવલે જણાવ્યું કે આવેદન તપાસ કરી વળતરની પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે સંકલન કરી તાત્કાલિક પગલાં લેવાશે. તો ખેડૂતોની આ માંગને સમર્થન આપતા વિરોધ પક્ષો અને કૃષિ નિષ્ણાંતો કહે છે કે આવા કુદરતી આફતો માટે વધુ મજબૂત વીમા યોજના જરૂરી છે. તો આ ઘટના ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ ફેલાઈ શકે છે, જેના કારણે સરકારને વ્યાપક તૈયારી કરવી પડશે. તો ખેડૂતની આંકડા વધુ તીવ્ર બને તે પહેલા વળતરની જોગવાઈ કરવી જરૂરી છે, જેથી તેઓનો આજીવિકા સુરક્ષિત રહે.
અ, વિનુભાઈ બારિયા, ભારતીય કિસાન સંઘ જિલ્લા મંત્રી. આજરોજ અ, જિલ્લા કલેક્ટર મારફત મુખ્યમંત્રીશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રની અંદર ભારતીય કિસાન સંઘ દ્વારા માંગણીઓ કરવામાં આવી છે કે જે હાલની અંદર કમોસમી વરસાદો પડે છે, એ વરસાદોને કારણે ખેડૂતોના તમામ પાકો છે નિષ્ફળ ગયા છે અને આ પાકોના જે બજાર ભાવો છે એ પણ હાલ ખૂબ નીચા છે. સાથે સાથે સરકાર દ્વારા જે ટેકાના ભાવે ખરીદી છે, તો ખરીદીની અંદર પણ કેટલો જથ્થો ખેડૂતો પાસેથી ખરીદવામાં આવશે એ પણ હજી સરકાર દ્વારા જાહેર કરવામાં નથી આવ્યું. ત્યારે ખેડૂતોની સ્થિતિ છે એ ખૂબ ગંભીર છે અને આવી સ્થિતિની અંદર જો સરકાર દ્વારા ખેડૂતોને અ, ખાલી એસડીઆરએફ ના ધોરણો મુજબ જ સહાય ચૂકવવાની વાતો થાય છે, ત્યારે આ એસડીઆરએફ ના ધોરણોથી ઉપર ઉઠી અને સરકારે ખેડૂતોને એ સહાય આપવી જોઈએ. અત્યારે તાત્કાલિક સર્વે થવો જોઈએ, જેની અંદર સરકાર દ્વારા ડિજિટલ પ્લેટફોર્મોનો ઉપયોગ કરવો જોઈએ અને જે ખેડૂતોને નુકસાની થઈ છે એને ત્વરિત અ, જે સહાયો છે એ ચૂકવવી જોઈએ. જો આ સહાયો સરકાર દ્વારા ત્વરિત ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા રોડ ઉપર ઉતરવાની એમને ફરજ ઊભી થાય.
રાજેશભાઈ બુહા, ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ, જુનાગઢ. હાલમાં જે કમોસમી વરસાદ, જે માવઠારૂપી કમોસમી વરસાદ પડી રહ્યો, એનાથી ખેડૂતોને ઊભા પાકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે. જ્યારે ખેડૂતોને મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય, વિવિધ ખરીફ પાકની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં જે આંકી ન શકાય એટલા મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સમગ્ર જુનાગઢ જિલ્લામાં આ નુકસાની એક જ સરખી છે. તો સરકારશ્રીને આજે કલેક્ટરશ્રી મારફત વિનંતી કરવામાં આવી છે કે ખેડૂતોને સહાય કરો. જે જે સહાય ખેડૂતોની નુકસાનીના રૂપમાં તો પૂરી પડી શકે એમ જ નથી, પણ જે સહાયના ભાગરૂપે ખેડૂતોને મદદરૂપ થવાય એ માટે સહાય કરે. અને આપ શ્રી media ના મારફતે બે હાથ જોડીને નમ્ર વિનંતી સરકારને કે ખેડૂતોની વારે આવો, સહાય કરો. અને જો આમાં સરકાર ક્યાંય પણ ઢીલા પોસી રહે તો ખેડૂતો ઉગ્ર આંદોલનના માર્ગે જશે, એ પણ આજે ચીમકી ઉચ્ચારી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.